કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ વિદેશની ધરતી પરથી ભારતમાં સમય આવશે ત્યારે અનામત ખતમ કરવાની વાત કરી છે, જેના વિરોધમાં આણંદ જિલ્લા ભાજપ દ્વારા શહેરમાં લોટિયા ભાગોળ પાસે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ઉપર પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ કોંગ્રેસ શરમ કરો શરમ કરોના નારાઓ લગાવી કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના નિવેદનો ઓબીસી, એસસી, એસટી સમાજ સહિત ભારતીય જનતા પાર્ટી દ્વારા મૌન રેલી કાઢી ટાઉન હોલ પાસે જઈ ધરણા કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. અને આ રેલી અને ધરણામાં એસસી, એસટી સમાજના લોકો અને અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને અનામત મુદ્દે રાહુલ ગાંધીએ કરેલા નિવેદનનો વિરોધ કર્યો હતો.
કોંગ્રેસ પાર્ટીના નેતા અને લોકસભાના વિપક્ષના નેતા એવા રાહુલ ગાંધીએ વિદેશની ધરતી ઉપર જઈને અનામત નાબૂદીની જે વાત કરી છે, એને તો સૌથી પહેલા ભારતીય જનતા પાર્ટી એ નિવેદનની સામે પોતાનો વિરોધ વ્યક્ત કરી અને વાત મૂકવા માગે છે કે લોકસભાની ચૂંટણીમાં વારંવાર કોંગ્રેસના આગેવાનો અને પોતે રાહુલ ગાંધીએ કે જ્યાં સુધી વડાપ્રધાન મોદી સાહેબ ફરી જો આવશે તો અનામતને દૂર કરી અને ઓબીસી સમાજ હોય, અનુસૂચિત જાતિ સમાજ હોય, જનજાતિ સમાજ હોય, એટલે ડૉક્ટર આંબેડકર દ્વારા સાહેબ દ્વારા જે આપવામાં આવેલી અનામત એ દૂર કરી અને અન્યાય કરશે એવું ચૂંટણીમાં વારંવાર જેમની જાહેર સભાઓ તો તે કહેતા હતા. જ્યારે સત્તામાં મોદી સાહેબ આવ્યા છે ત્યારે ફરી વિદેશની ધરતી પર જઈને આ જે વાત કરી છે કે કોંગ્રેસ આવશે તો અમે અનામતને દૂર કરીશું, તો ખરેખર આ કોંગ્રેસની બે મોઢાની વાત એ પ્રજાને ગુમરાહ કરવાની વાત છે. અને વાસ્તવમાં એ વર્ષોથી આપણે જોયું છે કે જ્યારથી જવાહરલાલ નહેરુ એ વડાપ્રધાન હતા ત્યાર પછી ઇન્દિરાજી, એમણે સમયાંતરે આ સમાજને અન્યાય જ કર્યો છે અને જે ન્યાય હતો એ ન્યાય ક્યારેય આપ્યો નથી. પરંતુ જ્યારથી આ દેશની 2014થી મોદી સાહેબ બેઠા છે ત્યારથી એમણે આ સમાજની ખૂબ ચિંતા કરી છે અને વિશેષ કરીને વર્ષોથી ઓબીસી આયોગ જે વર્ષોનો હતો એ આયોગને પણ એમણે માન્યતા આપી અને ન્યાય અપાવ્યો છે. એટલે મોદી સાહેબનો જે વિચાર છે અને એમણે પોતે પણ જાહેરમાં બોલ્યા છે કે હું જ્યાં સુધી છું ત્યાં સુધી આ પાર્ટીનો જે મૂળભૂત ડૉક્ટર આંબેડકર સાહેબ જે આપણને અનામત આપી છે એને દૂર નહીં કરીએ અને જે પ્રજાને જે જૂન સખાકારીના જે કામો છે એને અમે સતત કરતા રહીશું. તો આવી વાતને જ્યારે કોંગ્રેસ આ નિવેદનને વખોડે અથવા અમે ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો આજે આ મૌન રેલી દ્વારા અને ધરણા કરીને જે રાહુલ ગાંધીનું જે નિવેદન છે એ સાચે સાચી પ્રજા સમક્ષ એમની જે મૂળ રહેલો જે વાત છે એ વાત અલગ છે અને પ્રજાને ગુમરાહ કરવાની વાત અલગ છે. એની સાચી વાત કરવા માટે આજે મીડિયા દ્વારા અમે આ સંદેશો આપીએ છીએ.
આજે પાકટ થઈ ગયેલી કોંગ્રેસના અપરિપક્વ નેતા એટલે કોંગ્રેસના યુવરાજ રાહુલ ગાંધી. એમને ક્યાં બોલવું, શું બોલવું, કેવી રીતે બોલવું એ આ ઉંમરે શીખવાડવાનું ના હોય, છતાં આ દેશને નુકસાન થાય એવા નિવેદનો વારંવાર કરે છે. ચૂંટણીમાં બંધારણની ચોપડીઓ હાથમાં બતાવી બંધારણની દુહાઈઓ દેતા હતા. એ જ બંધારણના ઘડવૈયા બાબા સાહેબનું જે બંધારણમાં જોગવાઈ છે અનામતની, એ કાઢવાની વાત ચૂંટણી પતી ગઈ એટલે ગરજ પતી અને વૈદ વહેરી એ રીતે અમેરિકામાં જઈને બોલે કે અમે અનામત કાઢીશું. આ વાતને ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડી કાઢે છે, કારણ કે રાહુલ ગાંધી અને એમની પેઢી વખતો વખત થયું છે, આ એમના માટે આ નવું નથી. જવાહરલાલ નહેરુના વખતમાં આંબેડકરજીએ કેમ રાજીનામું આપ્યું, એમની સામે કોંગ્રેસે કેમ ઉમેદવારો ઉભા રાખીને હરાવવાના પેરવા કર્યા, આ બધું જ ઇતિહાસનું લખાયેલી વાત છે. ત્યારે આપણે એટલું જ કહીએ કે જરૂર પડે ત્યારે જનોઈ પહેરી લેવી અને જરૂર પતી જાય એટલે ટોપી પહેરી લેવી. આ વાતને અમે સખત શબ્દોમાં વખોડી અને આજે આનો સખત વિરોધ કરીએ.